આ ઉપરાંત ગુજરાત સર્કલના યુનિયનના તમામ ડિવિઝનના શ્રી અને શ્રી હાજર હતા એઆઈપીઓના સર્કલ સેક્રેટરી જીટી રાઠોડ હાજર હતા અધિવેશનમાં ગુજરાત સર્કલ યુનિવર્સિટીના પ્રમુખ તરીકે શ્રી દિલીપભાઈ દવે અને ગુજરાત સર્કલ યુનિયનના સેક્રેટરી તરીકે સતત ત્રીજી વખત શ્રી મનીષભાઈ ભડિયા વિજય થયા હતા આ અધિવેશનમાં મુખ્ય મુદ્દામાં યુનિયનનું સંગઠનને મહત્વ આપવામાં આવ્યું હતું હાલ પોસ્ટલ ડિપાર્ટમેન્ટમાં ખાતાકીય ટાર્ગેટ બાબતે કર્મચારીનું શોષણ થઈ રહ્યું છે અને કર્મચારીઓ આત્મહત્યા કરી રહ્યા છે તે બાબતે યોગ્ય કાર્યવાહી કરીને દમનશાહી બંધ કરવા હાકલ કરવામાં આવી હતી અધિવેશનની સમાપ્તિમાં પૂર્વ પ્રમુખ શ્રી રામભાઈ પ્રજાપતિ વયમર્યાદા નિવૃત્ત થતા અને તેમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી સર્કલ સેક્રેટરી શ્રી મનીષભાઈ વડિયાએ તમામ ડિવિઝનનો આભાર માન્યો હતો દવે દિલીપભાઈ સોમનાથભાઈ દવે પાટણ ડિવિઝન આજ અમારું ઓલ ઇન્ડિયાનું અમરેલી મુકામે અધિવેશન હતું એની અંદર મને બહુમતીથી પ્રમુખ તરીકે ચૂંટાઈને લાવ્યા છે એ બદલ મારા ડિવિઝનના તમામ સેક્રેટરીઓનો ખૂબ ખૂબ આભાર અને હું જીડીએસના કામ કરવા માટે રાત દિવસ સજાગ રહીશ એવું હું વચન આપું